નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોઈશું ધોરણ 7 વિષય ગુજરાતીમાં પાઠ 2 ગુપ્ત દાન ના સ્વાધ્યાયનું સંપૂર્ણ અને સચોટ સોલ્યુશન. તો ચાલો શરૂ કરીએ. મુખ્ય સવાલ 1, વાતચીત. પ્રશ્ન પહેલો, જો ડૉક્ટરે ગામ છોડી દીધું હોત તો? ડૉક્ટરે સેવા કરવાના ખ્યાલથી ગામડામાં જ નિમણૂક માંગી હતી, પણ આ ગામડું અંતરિયાળ વિસ્તારમાં ખૂબ જ અગવડોવાળું હતું. ડૉક્ટરે પરિસ્થિતિ સાથે ઈશ્વરનો સંકેત માનીને જાત સાથે સમાધાન કર્યું હતું. અગવડો વચ્ચે સેવાની સગવડો ઊભી કરવાનું સામર્થ્ય એમણે ન દાખવ્યું હોત ને ગામ છોડી દીધું હોત તો ભીખાશેઠ જેવા દાનવીરનો ભેટો ન થયો હોત ને સેવાના કાર્યોથી ડૉક્ટરનો લાભ લોકોને ન મળ્યો હોત. 2. તમારી શાળામાં લોક સહકારથી કયા કયા કાર્યો થાય છે? અમારી શાળામાં લોક સહકારથી નીચે પ્રમાણેના કાર્યો થાય છે: સફાઈ કામ, બુક બેંક, વિદ્યાર્થી સહાય કેન્દ્ર, બાલસભા, પ્રાર્થના, સ્વાસ્થ્યની સુવિધા. 3. તમને કોઈએ ક્યારેય મદદ કરી છે? ક્યારે? હા, મને મારા શિક્ષકોએ મફત ટ્યુશન આપીને તેમજ સ્કૂલની ફી ભરીને મદદ કરી છે. 4. તમે તમારા મિત્રો સાથે કઈ કઈ વસ્તુઓ વહેંચો છો? મિત્રો સાથે વહેંચતા દેખાડો ન કરું, પણ મકરંદ દવે કહે છે એમ ગમતાનો ગુલાલ કરું. ગમતું મળે તો અલિયા ગુંજીએ ન ભરીએ, ગમતાનો કરીએ ગુલાલ. ભૌતિક વસ્તુઓ તો અમારી પાસે હોય અને એને જરૂર હોય તો નિસંકોચ આપું, પણ મારી પાસે કશું જ ન હોય તો પણ પ્રેમ, સમય, હૂંફ તેમજ ખભો આપું. દુઃખ વહેંચવાથી ઓછું થાય છે ને સુખ વહેંચવાથી વધે છે. 5. તમારા ગામમાં સૌના સહકારથી કયા કયા કામો થાય છે? મારા નાના ગામમાં ગામને આદર્શ ગામ બનાવવામાં સહકારી કામો જ મહત્ત્વના છે. ગામમાં દૂધાળા ઢોર છે, ખેતી છે, કરકસરવાળું જીવન છે. એ જીવનમાં સમૃદ્ધિ લાવવામાં દૂધ સહકારી મંડળી, કૃષિ અને ગ્રામીણ બેંક, મહિલા સ્વસહાય જૂથ કે ધિરાણ સહકારી મંડળીઓનું પ્રદાન અગત્યનું છે. ગૃહ નિર્માણ મંડળીનો લાભ પણ મળ્યો છે. ગામમાં શાળા, પુસ્તકાલય તેમજ દવાખાનું પણ ગામના સહકારથી ચાલે છે. 6. જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો? જો ભીખા શેઠે મદદ ન કરી હોત તો ગામમાં અને ગામ આસપાસ જે મેલેરિયા ફેલાયો હતો એ માટે દવા અને ઇન્જેક્શન ખૂટી ગયા હતા, તે લાવી શકાયા ન હોત. સમયસર એ ન મળતા ડૉક્ટર પણ પીડિત લોકોની સારવાર અને સેવા કરી શક્યા ન હોત.
7. તમે ક્યાંય ગયા હોવ અને તમને ત્યાં ન ગમ્યું હોય એવું બન્યું છે? શા માટે? મારે શાળામાંથી પ્રવાસ જવું હતું, પણ પપ્પાએ મને ના કહી અને અમારા કુટુંબનો પ્રવાસ ઊભો કરી મને ન ગમતી રણની એક જગ્યાએ કચ્છમાં લઈ ગયા, તે મને નહોતું ગમ્યું. મુખ્ય સવાલ 2. પાઠમાંથી પસંદ કરેલ વાક્ય જેવો અર્થ ધરાવતા વાક્ય સામે ખરાની નિશાની કરો. પહેલું, તમે તો આ દુખિયારાના બેલી છો. તો નીચે તમને 3 ઓપ્શન આપેલા છે, તો તેમાં આવશે અ, તમે દુઃખી વ્યક્તિઓ પ્રત્યે ઉદાર છો. 2, શેઠનો હાથ બંધાઈ ગયો હતો. તો તેમાં આવશે અ, શેઠથી પૈસો વપરાતો ન હતો. 3, ફૂલ નહીં તો ફૂલની પાંખડી આપવા આવ્યો છું. તો તેમાં આવશે ક, જરૂરિયાત વધુ છે પણ હું મારી શક્તિ પ્રમાણે આપું છું. મુખ્ય સવાલ 3. આપેલા વાક્યો કોણ બોલી શકે તે પાઠના આધારે લખો. પહેલું, દાન એવી રીતે કરવું કે કોઈની ખબર ન પડે. આ વાક્ય સાધુ મહારાજ બોલે છે. 2, હું દુનિયાથી દૂર ફેંકાઈ ગયો. આ વાક્ય ડૉક્ટર બોલે છે. 3, મારી મદદ વિશે કોઈને જણાવતા નહીં. આ વાક્ય ભીખા શેઠ બોલે છે. 4, દવાખાનું કરવા માટે મકાનની જરૂર છે. આ વાક્ય ડૉક્ટર બોલે છે. મુખ્ય સવાલ 4. આપેલા વાક્યો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, ભીખા શેઠ કંજૂસ હતા. આ વાક્ય ખોટું છે. 2, ડૉક્ટરને લાગ્યું કે એમણે શેઠને અન્યાય કર્યો છે. આ વાક્ય ખરું છે. 3, ભીખા શેઠે ડૉક્ટરને ફાળામાં એક પણ રૂપિયો ન આપ્યો. આ વાક્ય ખોટું છે. 4, શેઠાણી પણ શેઠને કંજૂસ જ માનતા હતા. આ વાક્ય ખરું છે. 5, ડૉક્ટરને ગામમાં બધી જ સગવડો મળી રહી હતી. આ વાક્ય ખોટું છે. મુખ્ય સવાલ 5. નીચેની ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. નીચે તમને જે વાક્ય આપેલા છે તે આડાઅવળા છે, તેને આપણે ક્રમમાં ગોઠવવાના છે. તો તેમાં પહેલું વાક્ય આવશે, મારી ગંગાપુરમાં ડૉક્ટર તરીકે નિમણૂક થઈ. બીજું વાક્ય આવશે, મેં ગામમાં મારું મન મનાવી લીધું. ત્રીજું વાક્ય થશે, ભીખા શેઠની મદદથી મારું દવાખાનું ચાલુ થયું. ચોથું વાક્ય થશે, શેઠનું વર્તન મને અકળ લાગ્યા કરતું. પાંચમું વાક્ય થશે, ગામમાં મેલેરિયાનો પવન વાયો. છઠ્ઠું વાક્ય થશે, ભીખા શેઠ ગામ લોકો માટે મદદ કરવા મારી પાસે આવ્યા. આવી રીતે ઘટનાક્રમ આવશે.
મુખ્ય સવાલ 6, કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. નીચે તમને અમુક શબ્દો આપેલા છે, તે શબ્દોનો ઉપયોગ કરીને આપણે ખાલી જગ્યા પૂરવાની છે. પહેલું, ઘરમાં બધી વસ્તુઓ લઘર વઘર એટલે કે અવ્યવસ્થિત પડી હતી. 2, એમની વાત સાંભળી ભીખા શેઠ ખડખડાટ એટલે કે જોરથી હસી પડ્યા. 3, ભીખા શેઠ દવાખાનામાં પ્રવેશ્યા એટલે કે દાખલ થયા. 4, ભીખા શેઠની વાત આખા ગામે સહર્ષ એટલે કે આનંદ સાથે વધાવી લીધી. 5, ગામ લોકો હકારમાં માથું ડોલાવીને અનુમોદન એટલે કે સંમતિ આપતા હતા. મુખ્ય સવાલ 7, ફકરામાં જરૂરી સુધારા કરી ફરીથી લખો. નીચે તમને જે ફકરો આપેલો છે તેમાં આપણે સુધારા વધારા કરીને ફરીથી લખવાનો છે. મારું ગામ નાનકડું છે. મારા ગામનું નામ ચેતનગઢ છે. તે દરિયા કિનારે આવેલું છે. ગયા સપ્તાહે ખૂબ પવન ફૂંકાયો હતો. ઘણા ઝાડ પડી ગયા હતા. દરિયાઈ તોફાને ઘણું નુકસાન કર્યું. સરકારે તપાસ કરાવી. હવે પછી બધાને રાહત આપવામાં આવશે. આવી રીતે ફકરો સુધારીને તમારે લખવાનો છે. મુખ્ય સવાલ 8, ઉદાહરણ મુજબના વાક્યો લખો. ઉદાહરણ જોઈએ તો સ્ટેશનથી ગંગાપુર જવા માટે ન મળે મોટર બસ કે ન મળે ગાડું. રણમાં ન મળે પાણી કે ન મળે છાંયડો. પેલું, સૂવા માટે ન મળે ગાદલું કે ન મળે સાદડી. 2, મારા મિત્ર સુરેશને ન આવડે ગણિત કે ન આવડે વિજ્ઞાન. 3, મારો નાનો ભાઈ પણ ખરો છે, ન પોતે ભણે કે ન મને ભણવા દે. મુખ્ય સવાલ 9, સંવાદ પૂર્ણ કરો. પાર્થ, અરે યાર કૌશિક, શું કરે છે? કૌશિક, ગણિતના દાખલા ગણું છું. પાર્થ, વાહ ભાઈ વાહ, તું અને ગણિત? કૌશિક, હા કેમ, ગણિત મને ખૂબ ગમે છે. પાર્થ, મૂકને ગણિત બાજુમાં, તારે બજારમાં આવવું છે? કૌશિક, બજારમાં કેમ? પાર્થ, અરે મિત્ર, મોબાઈલનું ચાર્જર લેવું છે. કૌશિક, ચાર્જર તો મારે પણ લાવવાનું છે. પાર્થ, તો ચાલ તું પણ ખરીદજે. કૌશિક, લે હું સાયકલ લઈને હમણાં જ આવું છું. આવી રીતે તમારે સંવાદ પૂર્ણ કરવાનો છે. મુખ્ય સવાલ 10, આપેલ ચિત્રમાં બંને પાત્રો વચ્ચે શી વાતચીત થતી હશે અનુમાન કરો અને લખો. તમારે આવી રીતે વાતચીત લખવાની છે. અહીં તમે વિડીયોને પોઝ કરીને પણ લખી શકો છો.
મુખ્ય સવાલ 11. શિક્ષકે આ એકમના છેલ્લા ફકરાનું શ્રુતલેખન કરાવવું, તે પછી વિદ્યાર્થીઓ પાસે જોડીમાં શ્રુતલેખનની તપાસણી કરાવવી. 12. પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન પહેલો, ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા જેવી કેમ લાગી? ડૉક્ટરની જે ગામમાં નિમણૂક થઈ તે ગામ સ્ટેશનથી 16 કિલોમીટર દૂર હતું. ત્યાં ન મળે બસ કે ન મળે ગાડું. નદી નાળાવાળો રસ્તો, ઘોડા પર સામાન મૂકીને આવજા કરવી પડે. ટપાલની તકલીફ, અઠવાડિયામાં 3 દિવસ આવે. તેથી ડૉક્ટરને પોતાની નિમણૂક કાળા પાણીની સજા લાગી. 2. ભીખા શેઠ કોને મિથ્યા મોહ માનતા હતા? જમણા હાથે કરેલા દાનની ડાબા હાથને પણ ખબર ન પડવી જોઈએ એવું એક સાધુએ ભીખા શેઠને કહેલું. એટલે જ્યારે શેઠાણીએ એમને કંઈક નામના કરવાનું કહ્યું ત્યારે ભીખા શેઠને એમ કરવામાં મિથ્યા મોહ જ લાગેલો. 3. ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કેમ કંજૂસ માની લીધા? ભીખા શેઠ દુકાનદાર હતા, ધીરધારનો ધંધો કરતા હતા, ધનવાન હતા, પણ પાય પાય માટે મરી જતા હતા. ગામમાં મેલેરિયા ફેલાયો. સરકારી દવાખાનામાં દર્દીઓના પ્રમાણમાં દવાઓ ઓછી હતી. આથી ડૉક્ટર સાહેબે ગામના આગેવાનોને મદદ માટે ભેગા કર્યા. સૌ એકબીજાની સામે જોઈ વિખરાઈ ગયા. ત્યારે ભીખા શેઠ પણ કંઈ ન બોલ્યા. તેથી ડૉક્ટર સાહેબે ભીખા શેઠને કંજૂસ માની લીધા. 4. ભીખા શેઠ સાદગીથી રહેતા હતા તેનું પોતે કયું કારણ આપે છે? ભીખા શેઠ જીવનમાં સાદગીથી જીવે છે, કરકસર કરે છે. તેનું કારણ આપતા તેઓ કહે છે, ગરીબાઈમાં સડતા લોકોને જોઈ હું મોજ શોખ શી રીતે કરી શકું? તેમને શરીર ઢાંકવા ગાભોય ન હોય ત્યાં હું નવા લુગડા શી રીતે પહેરું? જેને ખાવાનું ન મળતું હોય ત્યાં હું ગળ્યું કેવી રીતે ખાવા બેસું? 5. આ એકમમાં તમને સૌથી વધુ કયું પાત્ર ગમ્યું? કેમ? આ એકમમાં મને ભીખા શેઠનું પાત્ર ગમ્યું. ભીખા શેઠ કરકસરિયા છે, સાદગીથી જીવે છે, કંજૂસ લાગે છે, પણ એમનું હૃદય કરુણાથી ભરેલું છે. કીર્તિની ક્યારેય ઈચ્છા રાખી નથી, ગુપ્ત રીતે દાન કરે છે. તેથી મુઠ્ઠી ઉચેરા ભીખા શેઠ મને ગમે છે. 6. શેઠાણીનો ભીખા શેઠ માટે શો મત હતો? શેઠાણી ભીખા શેઠ માટે પોતાનો મત આપતા કહેતા કે તમારી પાસે ધન છે તો કંઈક નામના કરો, પુણ્યદાન કરો, સદમાર્ગે વાપરો.
7. ગંગાપુર વિશે 5-7 વાક્યો લખો. ગંગાપુર રેલવે સ્ટેશનથી 16 કિલોમીટર દૂર છેવાડાનું ગામ છે. ત્યાં આવવા જવા ન મળે બસ કે ન મળે ગાડું, ઘોડા પર જવું પડે. નદી નાળાવાળો રસ્તો. અઠવાડિયામાં 3 દિવસ ટપાલ આવતી હતી. લોકોને માટે આરોગ્યની પણ સુવિધા ન હતી. આમ ગંગાપુર સાવ પછાત ગામ હતું. મુખ્ય સવાલ 13. ડૉક્ટર અને ભીખા શેઠના સંવાદ લખો અને ભજવો જોડી કાર્યમાં. અહીં આપણે ડૉક્ટર અને ભીખા શેઠ વચ્ચે થયેલ સંવાદ લખેલો છે. તમે વિડીયોને પોઝ કરીને લખી લેજો. મુખ્ય સવાલ 14. પાઠને આધારે ડૉક્ટરની એકોક્તિ રજૂ કરો. અંતરિયાળ કાળા પાણીની સજા હોય એવા ગામમાં ડૉક્ટર ભગવાનને પ્રાર્થના કરે છે. ડૉક્ટર: ભલે પ્રભુ, તે જે સમયે જે નક્કી કર્યું તે જ મારા માટે શ્રેષ્ઠ છે. આમેય મારી ઈચ્છા પૈસા કમાવા કરતાં આવા ગામમાં સેવા કરવાની જ હતી. તારો એમાં પણ કશો સંકેત હશે. ભીખા શેઠ મેળેથી બોલે છે. ડૉક્ટર: સેવા કરવી જ હોય તેને આથી વધારે સારું સ્થળ ક્યાં જડે? રહેવાની જગ્યા ન હતી ત્યાં ભીખા શેઠે પોતાનો મેળો ખાલી કરી આપ્યો. સરકારે દવાખાના માટે જુદું મકાન બંધાવ્યું ન હોવાથી ગામના ચોરાની ઓરડીમાં તેની શરૂઆત કરી. આ ગામમાં કોઈ આવવા તૈયાર નહીં. કમ્પાઉન્ડર તો ક્યાંથી મળે? એ માટે શંકર જેવો નવજુવાન મળી ગયો. પ્રભુ, અડગ મનના મુસાફરને હિમાલય પણ નથી નડતો. જ્યાં તારી કૃપા છે ત્યાં મને શી અડચણ? ગામ લોકોની સભા પૂરી થતાં. ડૉક્ટર: પ્રભુ, અહીં અને આસપાસના ગામડામાં મેલેરિયાનો પવન ફેલાયો. લોકોને ભેગા કર્યા. કોઈનામાં માનવતા જોવા ન મળી. ઇન્જેક્શનોને દવા ક્યાંથી લાવવી? તે મને મદદ કરી. ભીખાશેઠ જેવા કંજૂસ લાગતા માણસમાં માનવતાના ઝરણા ફૂટ્યા. તે એમનામાં માનવતા, દયાને લોકો પ્રત્યેની કરુણા પ્રગટાવી. પ્રભુ, એ તો તારી કરુણાનો જ પ્રતાપ. દાનેશ્વરી ભીખાશેઠને મળ્યા પછી. ડૉક્ટર: પ્રભુ, હું તો નિમિત્ત માત્ર છું. મારી લોકસેવાના કાર્યમાં તે વિવિધ સ્વરૂપે પ્રાણ પૂર્યા. વંદુ છું મનોમન ભીખાશેઠને ને વંદુ છું પ્રભુ તને, જે સચરાચરમાં વ્યાપ્યો છે. મુખ્ય સવાલ 15. મોટેથી વાંચો. વડીલો અને શિક્ષકોની મદદથી ગુજરાતીમાં તેનો અર્થ લખો. પહેલું, રહીમાન વે નર મર ચૂકે જો કુછ માંગન જાહી, ઉનસે પહેલે વે મુએ જીન મુખ નિકલતા નહીં.
તો તેનો આપણે અર્થ જોઈએ તો રહીમ કહે છે કે ભીખ માંગવી એ કરતાં મૃત્યુ બહેતર છે. જે માણસ ભીખ માંગવાની સ્થિતિમાં આવી ગયો, જે ભીખ માંગવા જાય છે તે મરી ગયેલા સમાન છે અને એ લોકો તો પહેલાંથી જ મરેલા છે જે માંગવા છતાં સાફ ઇનકાર કરે છે. 2. जो दान कर्तव्य समझकर बिना किसी उपकार की भावना से उचित स्थान में उचित समय पर और योग्य व्यक्ति को ही दिया जाता है उसे सात्विक दान कहा जाता है। આ પંક્તિ શ્રીમદ ભગવદ્ ગીતામાંથી લીધેલ છે. તો તેનો અર્થ જોઈએ તો જે દાન કર્તવ્ય સમજીને કોઈ પણ ઉપકારની ભાવના વિના યોગ્ય વ્યક્તિને યોગ્ય સમયે યોગ્ય જગ્યાએ આપવામાં આવે છે તેને સાત્વિક દાન કહે છે. મુખ્ય સવાલ 16. આપેલા વિષય પર બે જૂથ પાડીને ચર્ચા સભા યોજો. પહેલું, તમે કઈ બાબતમાં કરકસર કરશો અને કઈ બાબતમાં કંજુસાઈ કરશો? તો કરકસરમાં જોઈએ તો સમય, શક્તિ કે સાધનનો વિવેકપૂર્વક વેડફ્યા વિના ઉપયોગ કરવો તે કરકસર છે. કંજુસાઈમાં જોઈએ તો આવશ્યક હોવા છતાંય વસ્તુઓ માટે પૈસા, સમય કે શક્તિ ન ખર્ચવા તે કંજુસાઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો જલ્દી જ મળીશું નવા વિડીયોમાં.